ફેમિલી જુઓ તો આ છે અમારા ગામની નાનકડી એવી ઉતાણી અને અમારે જો વરાજા બધા આવી ગયા છે ઉતાણી માના દર્શન કરવા. જો અમારે તલવાર લઈને આવી ગયા છે અને અમારે ચાલો જો ચાલો તો ધીમે ધીમે કરી લઈએ, તાપ તો લાગે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો એકદમ મજામાં છીએ. અને આજે તો છે હોળીનો તહેવાર છે ને આજે તો હોળી છે ને હોળીના દિવસે જો આપણે ગામડે આવ્યા છીએ અને વાગી ગયા છે અત્યારે સાંજના આઠ વાગી ગયા છે અને આઠ વાગે આપણે વ્લોગની શરૂઆત કરી છે, કેમ કે આખો દિવસ બહુ ટાઈમ મળ્યો નહોતો એટલે વ્લોગ ચાલુ નહોતો કર્યો. અને અત્યારે જો હવે હોળી સળગાવવાનો ટાઈમ પણ થોડીક વારમાં થવાનો છે એટલે હોળીના દર્શન પણ તમને કરાવવાનો છું. અને આજે હોળીમાં અમારે સ્પેશિયલ જો આજે તો અમારે સ્પેશિયલ અમારે મેનુ છે આજે જો
મમ્મી બનાવી રહ્યા છે ભજીયા,
અમારે જો મમ્મી બનાવી રહ્યા છે ભજીયા.
ગોટાના, બટેકાના અને ડુંગળીના.
હમ જો અમારી મેડમ અને મમ્મી બંને મરચાના અલગ અલગ પ્રકારના જે ભજીયા બનાવવાનું ચાલુ છે ને.
મરચાના બાકી કા મરચાના બાકી. એક એક બાસ લાગે વાર.
અને અમારે આ બાજુ જો તોફાની કાનુડો અમારે જો ખોયામાં હોતું હોતું જો જોઈ રહ્યું જો. હમ મને પપ્પા હિંચકો હિંચકાવી રહ્યા છે. અમારે આને હિંચકો ચાલુ રાખવો પડે, નકર કુવે નહીં અમારે. હમ તો ચાલો હમ થોડીક વાર પછી જમવાનું બની જાય એટલે જમી લઈએ અને પછી તમને અમારા ગામમાં કેવી હોળી હળગાવી તમને હું બતાવીશ. કેવી હોય આપણે તો જાવી પછી ખબર પડશે કેટલી હળગાવી છે તે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અમારે બની જાય અને પછી જમી લઈએ અને જમીને પછી આપણે પાછા મળીએ. તો અંત સુધી બન્યા રહેજો. ફેમિલી જુઓ તો ફાઇનલી અમારે સરસ મજાના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. જો અમારે ગોટા છે, બટેકાની પતરીના છે અને ડુંગળીના છે ને જો સરસ મજાની ચટણી ને આ બાજુ શાક ને આવું બધું છે ને પપ્પાએ જો આ બાજુ ચાલુ કરી દીધું છે. આમાં એક કારીગર આ બાજુ બેઠા છે અને ભાઈને અમારે આવી ગયા છે જો. હમ ચાલો તો હવે પેટ પૂજા કરી લઈએ અને થોડોક ભજીયાનો તોડ કરી લઈએ, પછી આપણે મળીએ. ફેમિલી જોવો તો વાગી ગયા છે નવ જેવું થઈ ગયું છે ને હવે અમે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. હોળી અમારા ગામમાં નાની એવી પ્રગટી છે તો ત્યાં જાય છે દર્શન કરવા માટે. જો આ બાજુ હળગે છે ને પાછળ અમારે જો પાછળ અમારે બધા હાલ્યા આવે જો આ બાજુ કોમલ ને અમારે મેડમ ને આ બાજુ જો મમ્મી ને બધા હાલ્યા આવે જો ધીમે ધીમે ઢીંગુને તેડીને હાલ્યા આવે. જો અમારે ઢીંગુબેન જાય છે ફર્સ્ટ હોળી જો ટપકાય આંખોમાં. આ બાજુ મમ્મીને એવું છે જો અમારે જદુભાઈ અર્જુનભાઈ ને બધા. હમ ક્યાં જાસ? હમ ચાલો તો હવે જઈએ. અમે થોડી થોડી દેખાય બધો. હમ કન્ટિન્યુ બને રહે, તમને બતાવું અમારા ગામની નાનકડી એવી હોળી, દર્શન કરાવું નહીં. હમ હમ ચાલો તો કન્ટિન્યુ બનાવી. ફેમિલી જુઓ તો આ છે અમારા ગામની નાનકડી એવી ઉતાણી અને અમારે જો વરાજા બધા આવી ગયા છે ઉતાણી માના દર્શન કરવા. જો અમારે તલવાર લઈને આવી ગયા છે અને અમારે અર્જુનભાઈ જદુભાઈ અમારે જો બધા છે અને આપણે પણ આવી ગયા છીએ જો શ્રીફળ લઈને. ચાલો તો હવે કેટલા બાટા ફેરવાના હોય વરાજાને ખબર હોય? પાંચ. ચાલો તો હાલે હાલ
પાંચ હોય લે.
હાલે હાલ ને હાલ. હા ચાલો ચાલો જો. હમ ચાલો તો ધીમે ધીમે ફરી લઈએ, તાર તો લાગે છે. હમ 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 જો હમ હમ ફેમિલી જુઓ તો હવે ફાઇનલી ઉતાણીએ દર્શન કરીને આવી ગયા ને રાઉન્ડ પણ ફરી લીધા ને છેલ્લે અમે જો પાછા જઈ રહ્યા છીએ ઘર તરફ. અમારે જો હમ જો અમે જઈ રહ્યા છીએ, બાકીના બધા વહી ગયા. હું અર્જુન ને જજ જયદીપ ત્રણે જો જાવી છીએ ધીમે ધીમે નહીં. હમ ચાલો તો વિડીયોને પણ આપણે હવે નાનકડો એવો વિડીયો છે. અમારા ગામડામાં તો આવી રીતે ઉતાણી થાય, કારણ કે સિટીમાં તો આના કરતાં મોટી હોય. મેં સિટીની જોઈ છે એટલે મને ખ્યાલ છે. ગામડામાં તો નાની એવી અમારે અત્યારે. તમારે કેવી હોય તે મેં કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને મળશું જ આવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ. હેપી ઉતાણી બધાને.